I S છસો છત્રીસથી બે હજાર અઢાર નોન પેરકોલેટિંગ ફલૅક્સિબલ ફાયર ફાઇટિંગ ડિલિવરી હોઝ. પરિચય. I S છસો છત્રીસથી બે હજાર અઢાર એ ભારતીય ધોરણ છે, જે fire fighting delivery hose non percolating type માટેના માપદંડ નક્કી કરે છે. નોન પર્કોલેટિંગ એટલે કે હોઝની અંદરથી પાણી બહાર લીક થતું નથી. આ ધોરણની બે હજાર અઢારમાં પ્રકાશિત થયેલી આવૃત્તિ ચોથી સુધારેલી, ફોર્થ રિવિઝન છે. પ્રકાર, ટાઇપ્સ. હોઝ ત્રણ પ્રકારમાં વર્ગીકૃત છે. એક. પ્રકાર એક, ટાઈપ એક, સામાન્ય ઉપયોગ માટે. બે. પ્રકાર બે, ટાઈપ બે, વધુ મજબૂતાઈ, ઓછી ભેજ શોષક ક્ષમતા, ઘર્ષણ પ્રતિરોધક. ત્રણ. પ્રકાર ત્રણ, ટાઈપ ત્રણ, ખાસ કરીને તેલ, ગરમી અને ઓઝોન પ્રતિરોધક, ભારે ઔદ્યોગિક અને કઠોર પરિસ્થિતિઓ માટે યોગ્ય. કદ, નોમિનલ સાઇઝીસ: અડત્રીસ મિલીમીટર, પચાસ મિલીમીટર, ત્રેસઠ મિલીમીટર, સિત્તેર મિલીમીટર. સામાન્ય રીતે લંબાઈ ત્રીસ મીટર રાખવામાં આવે છે. બાંધકામ, કન્સ્ટ્રક્શન. આંતરિક લાઇનિંગ લાઇનિંગ રબર અથવા સમાન સામગ્રીથી બનેલું, જે પાણી રીસવા ન દે. જેકેટ કવર: કૃત્રિમ સૂત્રો, સિન્થેટિક યાર્ન્સ, જેમ કે પોલિએસ્ટરથી ગોળ વીણેલી રચના. બંધારણ: લાઇનિંગ અને જેકેટ વચ્ચે મજબૂત એડહીઝન, ચોંટણી. કસોટીઓ, ટેસ્ટ્સ અને પરફોર્મન્સ રિક્વાયરમેન્ટ્સ. આંતરિક વ્યાસ નિર્ધારિત કદની અંદર જ હોવો જોઈએ. લંબાઈ સામાન્ય રીતે ત્રીસ મીટર અથવા જરૂર મુજબ. વજન નિર્ધારિત કિલોમીટર કરતાં વધુ ન હોવું જોઈએ, જેથી સહેલાઈથી હેન્ડલ થઈ શકે. કોઇલ ડાયામીટર: સ્ટોરેજ વખતે હોઝ વાળી નાખતા તેનું વ્યાસ નિર્ધારિત મર્યાદામાં જ રહેવું જોઈએ. પ્રૂફ પ્રેશર ટેસ્ટ: હોઝને નિર્ધારિત દબાણ, સામાન્ય રીતે એક દશાંશ પાંચ મેગાપાસ્કલ એટલે પંદર કી ગ્રા સે મી વર્ગમૂળ કે તેથી વધુ પર ચકાસવામાં આવે છે. તેમાં લીકેજ, ફોલ્ટ કે તૂટફૂટ ન થવી જોઈએ. બર્સ્ટ પ્રેશર ટેસ્ટ: હોઝને ખૂબ ઊંચા દબાણે ચકાસવામાં આવે છે. આ ટેસ્ટમાં હોઝ ફાટવો ન જોઈએ. બર્સ્ટ પ્રેશર હંમેશા પ્રૂફ પ્રેશર કરતાં વધારે હોય છે. કિંક ટેસ્ટ: હોઝને વાંકું કરતા તે તૂટવું કે બંધ થઈ જવું ન જોઈએ. લંબાઈ વ્યાસમાં ફેરફાર: દબાણ હેઠળ ચોક્કસ ટકા કરતાં વધારે ફેરફાર ન થવો જોઈએ. અડહીઝન ટેસ્ટ: લાઇનિંગ અને જેકેટ વચ્ચેની ચોંટણી મજબૂત હોવી જોઈએ, છૂટવું નહીં જોઈએ. અબ્રેઝન ટેસ્ટ: ઘર્ષણ સામે પ્રતિરોધક હોવો જોઈએ. ચોક્કસ ચક્રો સુધી ઘસાવ્યા પછી પણ ખરાબ ન થવો જોઈએ. મોઇશ્ચર એબ્ઝોર્પ્શન: પાણી ઓછી માત્રામાં શોષે, ટાઈપ બે અને ત્રણ માટે લાગુ પડે છે.
હીટ રેઝિસ્ટન્સ, ઊંચા તાપમાં પણ હોઝ કાર્યક્ષમ રહે. ઓઇલ રેઝિસ્ટન્સ, તેલ સામે ટકી રહે, ફક્ત ટાઈપ ત્રણ માટે. ઓઝોન રેઝિસ્ટન્સ, ઓઝોનના પ્રભાવથી નાશ ન થાય, ટાઈપ બે અને ત્રણ માટે જરૂરી. હોટ સરફસ રેઝિસ્ટન્સ, ગરમ સપાટી સાથે સંપર્ક છતાં નાશ ન થાય. પ્રેશર લોસ, પાણી વહેતું વખતે દબાણનું નુકસાન નિર્ધારિત મર્યાદા અંદર જ રહે. પ્રેશર ટેસ્ટ વિશે ખાસ નોંધ. દરેક હોઝને બનાવ્યા પછી હાઇડ્રોલિક પ્રૂફ પ્રેશર ટેસ્ટ કરવો ફરજિયાત છે. સામાન્ય રીતે એક દશાંશ પાંચ મેગાપાસ્કલ પંદર કી ગ્રા સે મી વર્ગમૂળ કે તેથી વધુ દબાણે ચકાસવામાં આવે છે. બર્સ્ટ પ્રેશર ટેસ્ટમાં હોઝને ઘણી વધારે દબાણે ચકાસવામાં આવે છે, જેથી તેની મજબૂતાઈ ખાતરી થાય. હોઝનું આયુષ્ય, સર્વિસ લાઇફ. યોગ્ય જાળવણી હેઠળ હોઝ પાંચથી સાત વર્ષ સુધી સલામત રીતે ઉપયોગમાં રહી શકે છે. જો કઠોર પરિસ્થિતિ, ઘર્ષણ, ગરમી, તેલમાં વધુ ઉપયોગ થાય તો આયુષ્ય ઓછું થઈ શકે છે. વાર્ષિક નિરીક્ષણ ફરજિયાત છે. દરેક વર્ષે હોઝને પ્રૂફ પ્રેશર પર ચકાસવો જોઈએ. જો હોઝ ટેસ્ટમાં નિષ્ફળ જાય તો તેને તરત જ બદલવો જરૂરી છે. નિરીક્ષણ અને BIS licence. BIS, Bureau of Indian Standards દ્વારા સીઈ માર્ક ફક્ત ત્યારે જ આપવામાં આવે છે જ્યારે હોઝ તમામ પરીક્ષણોમાં પાસ થાય. નિર્માતા પાસે જરૂરી લેબોરેટરી અને ટેસ્ટ સાધનો હોવા જોઈએ. દરેક બેચમાંથી નમૂના લઈને ચકાસણી કરવી પડે છે. માર્કિંગ માર્કિંગ દરેક હોઝ પર નીચેની માહિતી સ્પષ્ટ લખેલી હોવી જોઈએ. પ્રકાર, ટાઈપ, કદ, સાઇઝ, લંબાઈ, લેન્થ, નિર્માતા નામ, ટ્રેડમાર્ક, બનાવટની તારીખ, મહિનો અને વર્ષ, બીએસસી માર્ક અને લાયસન્સ નંબર. પેકિંગ પેકિંગ હોઝને હંમેશા સૂકા અને સ્વચ્છ હાલતમાં પેક કરવો. પેકિંગ માટે પોલિએથિલિન અથવા જૂટ બેગનો ઉપયોગ થઈ શકે છે. અંદર ધૂળ કે ભેજ ન હોવી જોઈએ. જાળવણી અને ઉપયોગ. ઉપયોગ કર્યા પછી હોઝને સારી રીતે સૂકવીને જ સ્ટોર કરવો. સીધો સૂર્યપ્રકાશ, ઓઝોન, તેલ અથવા રસાયણોથી દૂર રાખવો. ધારદાર સપાટી પર હોઝ ખેંચવો નહીં. દરેક વર્ષે પ્રેશર ટેસ્ટ કરવો જરૂરી છે. સારાંશ. ઇસ છસો છત્રીસથી બે હજાર અઢાર મુજબના નોન પર્કોલેટિંગ ડિલિવરી હોઝસ ત્રણ પ્રકારના બને છે, ટાઈપ એક, બે, ત્રણ. તેનો મુખ્ય હેતુ પાણીની પુરવઠા વખતે લીક ન થવો, મજબૂત રહેવું અને આગ જેવી પરિસ્થિતિમાં સલામત રીતે કાર્ય કરવો છે. હોઝને બનાવ્યા પછી પ્રૂફ પ્રેશર અને બર્સ્ટ પ્રેશર ટેસ્ટ ફરજિયાત છે. સામાન્ય રીતે હોઝનો આયુષ્ય પાંચથી સાત વર્ષ સુધી માનવામાં આવે છે, જો તેની યોગ્ય જાળવણી થાય અને દર વર્ષે પરીક્ષણ કરવામાં આવે.